હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે લીલી મેથીનું શાક, રોટલા, લીલા લસણની કઢી બનાવવાની રેસીપી. તો આજે આપણે દેશી રીતે રેસીપી શેર કરીશું. તો આગળ મેં મેથી લઈ લીધી, બે ત્રણ પાણીએ ધોઈને સરસ કોરી કરવા મૂકી દીધી છે. હવે આપણે એની અંદર રીંગણને બટાકા પણ એડ કરવાના છે. તો એક રીંગણને એક બટાકાને મેં આ રીતનું કાપી લીધું છે અને એને પાણીમાં ધોઈ લીધું છે. હવે આપણે શાક બનાવી લઈશું પહેલાં. તો અહીંયા કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો બે પરી મેં તેલ લીધું છે. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે જીરું એડ કરીશું અને જીરાને તતડવા દઈશું. તો અહીંયા અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે. હવે આપણે જીરું તતડી ગયું છે, થોડી હિંગ એડ કરીશું અને આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું એક ચમચી. હવે એને શેકી લઈશું પહેલાં આપણે સરસ. હવે સરસ શેકાઈ ગયું છે આપણે. હવે આપણે રીંગણ ને બટાકા પહેલાં એડ કરી દેવાના છે. જાય છે ભાજી વહેલી કૂક થઈ જાય છે અને રીંગણ બટાકા વહેલા કૂક નથી થતા, એટલે થોડુંક આપણે મીઠું એડ કરીશું. એટલે થોડાક આપણે એને કૂક કરી લઈશું થોડીક વાર માટે, 2થી 3 મિનિટ સુધી, કારણ કે ભાજી વહેલી ફટાફટ કૂક થઈ જાય છે. હવે એને ઢાંકી દઈશું આપણે અને ધીમા તાપે 2થી 3 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લઈશું આપણે. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે ભાજી એડ કરી દઈશું. હવે ધોયેલી ભાજી એડ કરી દેવાની છે અંદર. અડધી ચમચી મીઠું એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું બધું. જો શિયાળામાં આવું આપણાને જમવાનું મળી જાય તો આપણે બીજું કશું જ ના માંગીએ. હવે ઢાંકીને આપણે થોડીક વાર થવા દઈશું, 2થી 3 મિનિટ પાછું. ફરી 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. હવે પાછું મિક્સ કરીને આપણે એને શેકાવા દઈશું. હવે ખુલ્લી જ કરીને શેકાવા દેવાની છે. તો આપણે એની અંદર હવે બોઇલ તુવેર એડ કરી દઈશું, એક વાડકી જેવી. મિક્સ કરી લઈશું અને સરસ એવી શેકાવા દઈશું આપણે. બધું સરસ એવું શેકાવા દઈશું. હવે આ થોડુંક આપણે શેકાઈ જાય ને મરચું અને ગરમ મસાલો એડ કરીશું આપણે. 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે ભાજી. હવે આપણે એની અંદર લાલ મરચું એડ કરીશું. એક ચમચી જેવું આપણે લાલ મરચું એડ કરીશું અને ગરમ મસાલો એડ કરીશું અડધી ચમચી જેવો. તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવાનું, અને તમારે આમાંથી કશું બી સ્કીપ કરવું હોય એ કરી લેવાનું, તો પણ શાક ટેસ્ટી જ બનશે. હવે મિક્સ કરી લઈશું આપણે. 1 મિનિટ સુધી આપણે એને થવા દઈશું, શેકાવા દઈશું, એટલે સરસ આપણું શાક શેકાઈ જશે. આપણું બધું શાક ચડી ગયું છે, જોઈ શકો છો. બટાકા ચડી ગયા, રીંગણ ચડી ગયા અને તુવેર તો બોઇલ જ એડ કરી હતી. આપણું સરસ એવું શાક રેડી થઈ ગયું છે. હવે આપણું શાક શેકાઈ ગયું છે. હવે ધાણા એડ કરીશું આપણે અડધી વાડકી અને મિક્સ કરી લઈશું.
સરસ મિક્સ કરી લઈશું આપણે. હવે આપણું શાક રેડી થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈશું અને આપણે હવે કઢી બનાવી લઈશું. હવે આપણે કઢી દહીંમાંથી બનાવીએ છીએ. તો અહીંયા આગળ 1.5 વાડકી આપણે દહીં લઈ લઈશું. તો અહીંયા સહેજ ખાટું દહીં લીધું છે મેં, તમે દહીંની જગ્યા પર છાશ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે બેસન એડ કરીશું. તો 2 ચમચી આપણે બેસન એડ કર્યું છે. હવે આને પહેલાં એમને એમ ફેટી લઈશું, જેથી આ બેસનમાં ગાંઠો ના રહે, એટલે ગાંઠા વગરનું આપણે બેટર તૈયાર કરીશું. બધા આપણે ગાંગડા બાંધી કાઢ્યા છે, આ રીતની પેસ્ટ બનાવી લીધી છે. હવે પાણી એડ કરી દઈશું આપણે અંદર. હવે આપણે એની અંદર 1 ગ્લાસ પાણી એડ કરીએ છીએ અને બીજો અડધો ગ્લાસ. તો હવે આપણે મિક્સ કરી લઈશું. હવે થોડી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે મિક્સ કરી લઈશું આટલું પહેલાં આપણે. હવે એની અંદર ગોળ એડ કરીશું. તો આટલો ટુકડો આપણે ગોળનો એડ કરી દઈશું. તમારે ના એડ કરવો હોય તો સ્કીપ કરી લેજો. એની અંદર વઘાર કરી લઈશું. બીજું વઘારમાં એડ કરીશું આપણે. 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે આમાં જ એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું અને બીજું વઘાર એડ કરી દઈશું આપણે એનીમાં. હવે કઢીમાં આપણે ઘીનો વઘાર કરીશું. આગળ આપણે ઘી લઈ લઈશું વઘારિયામાં. તો 2 ચમચી જેવું મેં ઘી લીધું છે. હવે ઘીને મેલ્ટ થવા દઈશું આપણે. હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે તો થોડુંક જીરું એડ કરીશું એમાં. અડધી ચમચી રાઈ એડ કરીશું. તો રાઈ જીરાનો વઘાર કરીએ છીએ આપણે. હવે એમાં એક સૂકું લાલ મરચું તમાલપત્ર એડ કરીશું, કઢી લીમડો એડ કરીશું, 2 લવિંગ એડ કરીશું, 2 તજના ટુકડા એડ કરીશું અને ચક્રફૂલના 2 ટુકડા એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, 2 ચમચી જેવું લીલું લસણ એડ કરીશું આપણે અંદર જ. અને શેકી લઈશું પહેલાં. અને આપણે આ રીતે વઘાર કરવાથી કઢીમાં ટેસ્ટ સારો આવે છે. તો આપણે સરસ શેકાઈ ગયું છે. હવે આ વઘાર આપણે કઢીમાં એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરી લઈશું. તમારે આની અંદર લીલું લસણ ના એડ કરવું હોય તો સ્કીપ કરી લેજો અને એડ કરશો તો કઢીમાં ટેસ્ટ સારો આવશે. હવે કઢીને આપણે ઉકળવા દઈશું. 3થી 4 મિનિટ થઈ ગઈ છે તો સરસ કઢી આપણી ઉકળવા લાગી છે. જેમ કઢીને વધારે ઉકાળશો ને એમ ટેસ્ટ સારો આવશે અને થીક થતી રહેશે આપણી કઢી. હવે કઢીને આપણે 3થી 4 મિનિટ ફરી ઉકળવા દઈશું ધીમા તાપે એકદમ. હવે કઢીને બી 3થી 4 મિનિટ થઈ ગયા છે તો હવે ધાણા એડ કરીશું આપણે એની અંદર. અડધી વાડકી મેં ધાણા એડ કર્યા છે. હવે મિક્સ કરી લઈશું સરસ એવું. આપણી કઢી બનીને પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે રોટલા બનાવી લઈશું કઢીને સાઈડમાં રાખીને. ગેસને બંધ કરી દઈશું. તો અહીંયા આપણે મકાઈના રોટલા બનાવીએ છીએ. તો અહીંયા 1.5 વાડકી મેં મકાઈનો લોટ લઈ લીધો છે. હવે એની અંદર થોડું મીઠું એડ કરીશું. તો હવે આપણે લોટને પહેલાં બાંધી લઈશું. તો બે જાતના આપણે મકાઈના લોટ આવે છે, એક પીળી મકાઈ આવે છે ને એક સફેદ મકાઈ. તો અહીંયા આપણે સફેદ મકાઈ લીધી છે, તેનો લોટ. હવે આપણે સહેજ ગરમ પાણી કરીને લોટ બાંધીશું. તો હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું આપણે સરસ એવો.
તો થોડું થોડું ગરમ પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધી લઈશું આપણે પહેલાં સરસ એવો. આ રીતે આપણે બાંધી લીધો છે, તો પછી થોડોક સાઈડમાં લઈને થોડોક આપણે એને થોડું થોડું પાણી એડ કરતા જઈને થોડોક એને કહાણી લેવાનો છે આ રીતે, જેથી એકદમ સરસ આપણો રોટલો રેડી થઈ જશે. તો ગરમ પાણી એડ કરવાથી આપણો રોટલો સરસ થાય છે, જેથી ફાટતો નથી ને એક ચિકાસ અંદર આવે છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને આ રીતે કહાણવાનો છે. આ હથેળીથી છે ને એને આ રીતે પ્રેસ કરતા જવાનું છે આ રીતે, એટલે સરસ આપણો લોટ રેડી થઈ જશે, રોટલા બનાવાયને એ રીતનો. આપણે સરસ એવો લોટ કહણી લીધો છે, તો આ રીતનો સોફ્ટ એકદમ રાખવાનો છે. હવે આપણે એને ગુલ્લો વાર લઈશું, આ રીતનો ગોલ ગોલ લાડવો વાર લઈશું આ રીતે. હવે આપણે રોટલાને થાબડીને બનાવવાના છે. તો અહીંયા પોલિથીન લઈ લીધી છે આ રીતની ચોરસ કટ કરેલી, એની પર આપણે આ રીતનો લાડવો મૂકી દઈશું અને સહેજ પાણીવાળો હાથ કરીને એને આ રીતે પ્રેસ કરી લેવાનો ને આ રીતે ગોલ ગોલ ફરાવવાનો, એટલે સરસ આપણો રોટલો રેડી થઈ જશે. આ રીતે ફાટતા જાય, ફાટે રોટલો તો આ રીતે પ્રેસ કરવાનું આ રીતનું, એટલે રોટલો ફાટે પણ નહીં આપણે. તો આ રીતે પ્રેસ કરો ને એટલે પછી આ રીતે આપણે થાબડતું જવાનું છે અને એકદમ પાતળો રોટલો રેડી કરી લઈશું. આ રીતે ગોલ ગોલ ફેરવતા જઈશું અને આ રીતે જે જાડો લાગે તો અહીંયા આ રીતે આમ પ્રેસ કરી લેવાનો. તો આપણો સરસ રોટલો એવો રેડી થઈ ગયો છે, સરસ પાતળો ને એવો રેડી થઈ ગયો છે. હવે આપણે એને શેકી લઈએ. તો આપણે આ રોટલો તવામાં બનાવીશું, તો તવાને પહેલાં ગરમ કરવા મૂકી દઈશું. હવે આ રોટલાને આપણે આ રીતે ઉખાડી લઈશું અને ધીરે રહીને તવામાં એડ કરી દઈશું આ રીતે, અને ધીમા તાપે એને થોડીક વાર આપણે કૂક થવા દઈશું. અને આ જ રીતે આપણે બીજો રોટલો પણ બનાવી લઈશું. હવે આપણે એને પલટાઈશું, તો એક બાજુ પ્રોપર શેકાઈ જાય ને પછી જ એને પલટાઈ લેવાનું છે આ રીતે. હવે બીજી બાજુ પણ શેકા દઈશું આપણે. હવે આપણે બીજી બાજુ પણ ચેક કરી લઈશું, તો સરસ શેકાઈ ગયો છે આપણે રોટલો. બીજી બાજુ પણ સરસ બે ઉપા શેકાઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને રોટલાને. આ રીતે બીજો પણ શેકી લઈશું. શકો છો આપણો બીજો રોટલો બી સરસ ફૂલે છે આમ. તો આપણો બીજો રોટલો બી રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે બાઉલમાં કઢી લઈ લઈશું. અહીંયા આપણે રોટલા લઈ લઈશું. જે આપણે ભાજી બનાવી હતી એ બી લઈ લઈશું બાઉલમાં. તો આપણા મકાઈના રોટલા, કઢીને શાક બનીને રેડી થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.